વડોદરાથી મોટા સમાચાર સામે આવ્યા છે. વડોદરા તાલુકા પોલીસ સ્ટેશને ઓપરેશન પરાક્રમ અંતર્ગત મોટી સફળતા મળી છે. પોલીસ દ્વારા વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપવામાં આવ્યો છે. વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ટાંક અને તેમની ટીમે વહેલી સવારે પાદરા તરફથી ભરેલી ફાટક તરફ આવી રહેલી સફેદ રંગની બોલેરો કાર ઝડપી પાડી હતી. કાર નંબર જીજે જીરો છ આરઈ બાવીસ ત્રેપનમાંથી વિવિધ બ્રાન્ડની કુલ એકસો છ પેટી વિદેશી દારૂ મળી આવી હતી, જેમાં કુલ બે હજાર ત્રણસો સાહીઠ નાની મોટી બોટલો સામેલ છે. પોલીસ તપાસમાં આ વિદેશી દારૂ પાદરા નજીક આવેલા આશીર્વાદ ફાર્મમાંથી મળ્યો હોવાનું સામે આવ્યું છે. ઝડપાયેલા દારૂની કિંમત રૂપિયા બાર લાખ ચોત્રીસ હજારથી વધુ હોવાની પોલીસ દ્વારા જણાવ્યું છે. પોલીસે દારૂ સાથે સફેદ બોલેરો કાર, ચાર ટુ વ્હીલર મોપેડ, ચાર મોબાઈલ ફોન તેમજ ઓગણીસ હજાર રૂપિયા રોકડ મળી કુલ સત્તર લાખ ત્રાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે ત્રણ આરોપીઓને સ્થળ પરથી ઝડપી લીધા છે, જ્યારે બે આરોપીઓ ફરાર થયા છે. પોલીસે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા તાલુકા પોલીસની આ કાર્યવાહીથી દારૂના ગેરકાયદેસર ધંધા પર મોટો પ્રહાર થયો છે. અહેવાલ પ્રવીણ વસાવા, પ્રદીપ તંત્રાલ ન્યૂઝ, વડોદરા.